દેવીઓ છે. રાંદલમાં છે, દુર્ગામાં છે, ખોડિયારમાં છે, આવડમાં છે, ચામુંડમાં છે, આ બધી દેવીઓ છે. આ સરસ્વતીમાં છે, લક્ષ્મીમાં, મા કાળીમાં, મોગલમાં, મેલડીમાં, બધી દેવીઓ છે. જોવો તા ખરી, આ તમે જોવો તા ખરી થાય કે આ વાહ જ હિયાળા ભેરા એ ખાતા પીતા વિનાના એટલો આનંદ છે. આ જો મસ્ત મજાના છે, મંદિર પણ એવું છે, બહુ હાઈ ક્લાસ છે. જોવો તા કવડ્યું મોટી આ રચના કેદું કરેલી હતી. વિચારતા કરો કે આપણા માટે હાવ ફ્રીમાં એટલી સેવા. હા, બાજુ ઘણું છે તો ભોળાનાથ છે. વાહ ભોળાનાથ વાહ! ઓહો, આ દર્શન તો દુર્લભ છે. આ છે આ બધા એના અહોભાગ્ય કે આ કાયમના દર્શન કરે. જો નંદી મહારાજ છે, હા પણ ભોળાનાથ છે. જો કેવડી મોટી બધી લિંગ છે. મત્સ્ય અવતાર છે, બહુ હાઈ ક્લાસ ધામ છે. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ છે બધી. જો મલ્લિકાર્જુન, હા, જ્યોતિર્લિંગ છે બધાય. જો હા પણ જ્યોતિર્લિંગ, આ મહાકાલેશ્વર, દરેક જ્યોતિર્લિંગ પણ આ છે. તમારે કાંઈ ધક્કો ખાવાની જરૂર નથી, એટલું બધું આ છે. આ કયું જ્યોતિર્લિંગ છે? ઓમકારેશ્વર. જુઓ, કાચમાંથી ઓછા દેખાય, નકર તો આપણે કાચ ઉખાડ્યા વગર ઘણ્યા કરે હગ્યા દર્શન પણ. જો આ વૈદ્યનાથ, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, દહીં દહ જ્યોતિર્લિંગ છે આ. હા, અમે પછી આ સંગીતનો સામાન પણ પડ્યો. હા, આ ભીમાશંકર જ્યોતિર્લિંગ છે, ભીમાશંકર જ્યોતિર્લિંગ. સિંહ રામેશ્વર જ્યોતિર્લિંગ. જો હા તો કાચ ખુલ્લો છે તે. આ નાગેશ્વર જ્યોતિર્લિંગ.
નાગેશ્વર જ્યોતિર્લિંગ. જો, બધા જ્યોતિર્લિંગના. જો કે અમે અહીં જ દર્શન કરાવી તો બધા કહે કે બહુ હાલવાનું સેટું છે એટલી. પણ જુઓ, આ છે વિશ્વનાથ જ્યોતિર્લિંગ. કાકા બધું કરવાવાળાની ધન્યવાદ આપવો ઘટે. જુઓ તા ખરી, આપણા માટે કેટલું બધું આ સર્જન કરી નાખ્યું એક જ જગ્યાએ બધું. જોવો લ્યો, આ ત્રંબકેશ્વર. એટલા જ્યોતિર્લિંગ આપણી કાથી જોયા હોય. જુઓ, આ તો સેટાવાળા, લંડનવાળા ત્યાં તો કોઈ નહીં આવતા હોય. આ ખાસ કરીને વિડિયા જોજો કે લંડનમાં મારા સબસ્ક્રાઈબર ઝાઝા છે, તો ન્યાય પણ તમે જોવે હગો. જોવો તો ખરી, આ હજે તે ઓલા તો સેટ આય પૂગેગા. રેખા ઉર્વિશ, હા, એ તો કાં કે કેટલે સેટા પૂગેગા. આ કેદારનાથ જુઓ, કેદારનાથ. આપણે કેદારનાથની થોડા જઈ હગીએ, પણ જો આ બધા એના દર્શન થાય. પછી આખું ધ્રુણેશ્વર, જો ધ્રુણેશ્વર. જો આથી આ બધા જ્યોતિર્લિંગના દર્શન, બારી બાર જ્યોતિર્લિંગના દર્શન તમને આની આ થઈ જાય એક જ જગ્યાએ. અહીં જવો, ઓલા તો સેટ પૂગેગા, કેટલે સેટા પૂગેગા. આ ભોળાનાથની મૂર્તિ, હજે આ જો કામ પણ ચાલુ છે, હજે આ બાકી અહીંયા જ્યોતિર્લિંગ. જો ગણપતિ બાપા, રિદ્ધિ સિદ્ધિ, કદાચ ઈજી હે લાભ શુભની, પણ આમાં કંઈ નામ લખેલ ને તો હજે બાકી છે નામ લખવાના. હા, પણ જોવો લખેલ છે આનંદ, કીર્તિ માતા, યશ ને પ્રમાદ. બધા એક એકનો પરિવાર માટે એક એકનું મંદિર બનાવેલ છે. આ જુઓ, આ લક્ષ્મી માતા, વિષ્ણુ ભગવાનને. જોવો તા ખરી, આ રચના તા જોવો તમે, એટલું પૂતરું કેદું બનાવી લીધું. એ શાલિગ્રામ ભગવાન છે, પછી આ ગરુડ ભગવાન છે, પછી આ તુલસી માતાજી છે, પછી આ કંઈક લખેલ છે પણ સત્યનારાયણ ભગવાન છે. જુઓ કેટલી કેટલી મસ્ત મૂર્તિઓ છે બધી.
આ જુઓ, નરસિંહ અવતાર, મત્સ્ય અવતાર, વાહ વાહ ભગવાન વાહ. રામ અવતાર, કૃષ્ણ અવતાર, કૂર્મ અવતાર અને વરાહ અવતાર. જોવો તા ખરી તમે આ રચના જોવે ને એક વાર્તા તમે આવે જાય જો, એક વાર્તા આવે છે જો તમે જોવો તા ખરી. આ મારો ભગવાન જાણી સાક્ષાત બોલીએ આકડી, મારો કાનો જાણી આકડી સાક્ષાત બોલીએ. વાહ વાહ વાહ, કરવાવાળાની ધન્યવાદ દેવો ઘટે. હજે તો આવું દુનિયાનું છે આ. જુઓ, આ બધા એકો એક દેવના નામ પાસા આપણી હાલે હાલે થાકીએ, દર્શન કરીને થાકીએ. આ કેદું બનાવેલી તો એ જોઈ લ્યો. જો આ કામ હે હંગ્રીન અવતાર, ધન્વંતરી અવતાર, પછી પરશુરામ અવતાર, નર અવતાર અને નારાયણ અવતાર અને વામન અવતાર. જોવો તો ખરી આ રચના તા જોવો તમે. હાલો તો આપણી કંડોરેલીએ ભગવાન ભેરા ઊભે જઈએ. જય શ્રી કૃષ્ણ, જય ગિરધારી, જય મુરારી. જોઈ લ્યો, વેદ વ્યાસ, પછી મોહિની અવતાર. વાહ વાહ, મોહિની રૂપ ધારણ કર્યું હતું ભગવાને. જ્યારે અમૃતનો ઓલો નિહર્યો ઘડો તાર ભગવાનની મોહિની રૂપ ધારણ કર્યું હતું. જો આ કલ્કી અવતાર, મારો વાલો જે અવતાર લીહે એ કલ્કી અવતાર, બુદ્ધ ભગવાન, સનકાદિક મુનિ, યજ્ઞનારાયણ અવતાર. જુઓ, યજ્ઞમાંથી ઉત્પન્ન થયા યજ્ઞનારાયણ અવતાર. જુઓ, ઋષભરાય અવતાર, હંસ અવતાર, નારાયણ ભગવાન, નારાયણ, નારદજી, પછી દત્તાત્રેય અવતાર. જુઓ તા ખરી નારાયણ અવતાર આ બાજુ છે. વાહ ભગવાન વાહ, ઋષિ મુનિ ભેરા છે ભગવાન. આ હે ને ગમે તાર કોઈ પણ આવો ને ટાઈમ લઈને જ આવજો, 2-3 કલાકને. આ એક જ એવું તીરથ છે કે આપણી હે ને એક જ એવું તીરથ છે કે તમે નિરાંતીથી કરે શકો એવું, કે આજુબાજુમાં કોઈ બીજા તીરથ છે નહીં, એટલે આપણી નિરાંતી આ કરે શકીએ. તો જો મારો જયવીર પણ જે જે કરવા જાય બધે.
જો રામ, લક્ષ્મણ, જાનકી, આકોરા શત્રુઘ્ન, પછી આકોરા ભરતજી. વાહ વાહ ભગવાન વાહ. જોવો તા ખરી મસ્ત મજાના આ રચના તા જુઓ તમે, આ કેદું કરે લીધું હે બધું જાણી જાણી આ આપણે કોઈ ભગવાન સાક્ષાત આવે અને રચના કરેગા હોય ને એવું લાગે. જુઓ તા ખરી તમે. જો સુભદ્રાબેન, બલદેવ, પછી કૃષ્ણ ભગવાન, રાધા, રૂખમણી. જોવો તા ખરી મારા નાથની રચના તા જુઓ આ બધી જે ભગવાનની આ કોકની હવે હુનાના હાથ દીધા હે તારા આવ્યું મૂર્તિ કરે હગ્યા. જો આ જુઓ મારા કાનાની તો ધન અનેક ઠેકાણે. જુઓ સત્યભામા, રૂક્ષ્મણી, ભદ્રા અને મિત્રવિંદ્રા, મિત્ર બિંદા, એટલી અષ્ટપટરાણી હારી સ્યારોલી કોરા સ્યારા કોરા. તમે જુઓ તા ખરો મારા લાલની રચના તા જુઓ મારા કાના હારી. હાલો આપણી ફોટો પડાવીએ. જય શ્રી કૃષ્ણ, જય મોહન મોરારી, જય ગિરધારી. ખરેખર આવ્યા જેવું સ્થળ છે. થોડુંક દૂર થાય અહીં, રસ્તો નટપટોર્યો હતી, પણ મોવાણ આવ્યા જેવું છે. હા કે બહુ મસ્ત મજાની મૂર્તિઓ છે. કદાચ ને આવું એક મંદિર હોય ને તોય પણ કાંક ન હોય. જો કૃષ્ણ ભગવાન, લક્ષ્મણા, જાંબુવંતી, સત્યા ને કાલિંદ્રી. જોવો તા ખરી કેટલી બધી આણી મસ્ત રચના હે. જુઓ મારો કાનો તા બધાય વેસી મસ્ત હોભે. જય શ્રી કૃષ્ણ. આ તમને નથી લાગતું કે આપણી હુનાની લંકામાં ઊભા હોય એવા સ્તંભ જોવે લ્યો. આ હુનાના થંભ હોય એવા લાગે બધું. બહુ મસ્ત રચના બનાવી. હા, કોઈની પણ જેણી સારો વિચાર આવ્યો એણે ભગવાન સુખી રાખે, પણ બહુ મસ્ત મજાનું બનાવ્યું. જો મહાપ્રભુજી, યમુનાજી, ઠાકોરજી, વાહ ભગવાન વાહ. જુઓ પછી કૃષ્ણ ભગવાનને આ ખબર નહીં એમાં નામ ને તેટલી આપણી નામ ન આપે હકી. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. શ્યામે મને માયા લગાડી મારવાલા, કાને મને માયા લગાડી રે.
હે સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. વાહ અલખ ધણી વાહ. જો અલખ ધણી, રામદેવજી મહારાજ, નેતલદે, હરજી ભાટી, પછી આ ભાણેજ અને સગુણાબાઈ. અલખ ધણીની આરતી મારુડા ચમર ઢરાય, અલખ ધણીની આરતી મારુડા ચમર ઢરાય, કંકુરે કેસર નારીને સાટણા સંટાય, કંકુરે કેસર નારીને સાટણા સંટાય.